ફરી એકવાર માતાજીના દર્શન કરવાની ઈચ્છા થઈ ગઈ એટલે આપણે આવી ગયા ચોટીલા.
અંદર જગ્યા ના મળી એટલે બહાર પાર્કિંગ કરી દીધું. બસ હવે દાદાના દર્શન કરી લઈએ. પણ આજે કઈ પહેર્યું નથી ભાઈ. નીચે ગાડી હટ રાક્ષસ. ગુડ મોર્નિંગ ભાઈ બધાને. એવું જ લાગતું છે સવાર સવારે આટલા વહેલા બ્લોગ ચાલુ. તો ભાઈ ફરી એકવાર માતાજીના દર્શન કરવાની ઈચ્છા થઈ ગઈ એટલે આપણે આવી ગયા ચોટીલા. બતાવું તમને, બરાબર. હવે મંદિર હજુ ખુલ્યું નહીં લાગતું. મારા ખ્યાલથી રસ્તો ખુલી ગયો છે ચડવાનો. આ સીડીઓ એ બધી પગથિયા, બસ પગથિયાનો રસ્તો ખુલી ગયો લાગે.
તો ફાઇનલી ગાઈઝ, અંદર જગ્યા ના મળી એટલે બહાર પાર્કિંગ કરી દીધું. આજે શનિવારે એટલે બહુ જ ભીડ છે અને પાછા એકવાર દર્શન કરવા માટે, દાદાના દર્શન કરવા માટે આપણે અહીંયા આવી ગયા. ફ્રેન્ડ સર્કલને તો આગળ ઉતારી દીધા, એ લોકો ચાલતા ચાલતા આગળ જતા રહે. આપણે હવે ચાલતા ચાલતા જઈએ, કેમ કે આગળ ટ્રાફિક બહુ જ છે. જુઓ ગાડી બધી ને પાર્કિંગથી ત્યાં ને એલાઉડ જ નથી, એટલે બધે બહાર પાર્કિંગ કરાવી દીધી. એટલે આપણે બહાર પાર્કિંગ કરી દીધી છે. બસ હવે દાદાના દર્શન કરી લઈએ ફરી એકવાર. નસીબમાં આયા તો બધું થાય ભાઈ. શું કે
ચેન્જ કરવી તો કર દે જા.
શું લેવા ચેન્જ કરવી પણ તારે?
નહીં કરવી? શું લેવા મંગાઈ?
ના બાપા, આપણે તો હે, અરે આપણે તો ત્યાં કરીશું ને, આપણે તો જીમમાં તો નાકા તો બધા ભરેલા.
શું લેવા મંગાઈ?
તો ફાઇનલી ગાઈઝ, આપણે આજે કઈ પહેર્યું નથી ભાઈ નીચે,
अभी मजा आएगा ना भिड़ो।
એટલે બૂટ નહીં પહેરેલા. તમે લોકો આરા બધા ઊંધું ઊંધું સમજી સમજીને.
साला ये दुख का खत्म नहीं होता बे।
હા, તમે અડધા ગાડા હો લ્યા. હે, કઈ પહેર્યું નહીં એટલે મેં બૂટ નહીં પહેર્યા એમ કહેવાનો મતલબ એવો હતો. અને નીચે જે ટ્રેક આવે એ આજે કોઈ ટ્રેક નહીં પહેરી, પણ જીન્સ પહેરીને આવી ગયો આજે વોર્મઅપ કરવા માટે, બરાબર. જો અને આવા કોઈ કપડાં પહેરતું નહીં આખા જીમમાં, અને આપણે એકલાય પહેર્યા. તો ફાઇનલી ગાઈઝ, આપણો ને ડમ્બેસ મારીએ છીએ અને જે માણસ છે ને એ માણસ એમને એમ રખડી રહ્યો હોય, ઝાંખણ પટ્ટી કરી રહ્યો એ માણસને હું તમને બતાવું. જો જો એ આ ઝાંખણ પટ્ટી કરી રહ્યો હોય, ઝાંખણીઓ હે, ઝાંખણીઓ બધી જગ્યાએ આવી રીતે નજરો માર માર કરે. કોઈ વાંધો નહીં, ડમ્બેસ ઉઠાવી લઈએ અને પછી વાત કરીએ તમારી જોડે થોડીક વાર ભાઈ, કેમ કે બોડી બનાવવા આવ્યા ભાઈ, બોડી તો બનાવવી પડશે. એમ નહીં પણ શું શું કરવાનું આજે?
એ આ શું કર્યું તે?
અરે મારા ભાઈ મારી હાઈટ ક્યાં એટલી બધી યાર. અને હું શું કહું, શું એ મેચનું આજનું?
ના તો પાડું છું, કાંથી જવાનું થાય?
કેમ?
ભાગ્યા કેટલા બુક જ ના થયું હોય તો કાંથી હવારમાં વાત થઈ હોય બુક ની તો મેળ પડે.
હારું જાઓ, મને ફોન કર અને લઈ જાઓ તું.
તું આઈને ફોન કર.
અને કાલનું ખબર હે ને, હું તને હમણાં આવું મળું ભાઈ, બરાબર?
હા
સારું હાલ ભાઈ, જીમ બીમ કરીને આ જોઈએ, બરાબર. અને ટી શર્ટ તો ઘરે અંદર જ રહી ગઈ છે સાહેબ, અંદર મારી ટી શર્ટ છે, હમણાં પહેર લો કે ચાલશે? ચાલશે, જવા દો, હું એક્ટિવા લઈને આવી જઈશ, જાઓ તમે.
ચાલશે.
સોરી હે સાહેબ.
હવે ઘરે જઈએ, જોઈએ જમવા માટે બનાવ્યું કે એમની ફોન પર ફોન કર કર કરે છે કે જમવા માટે આવો, જમવા માટે આવો. તો જોઈએ જમવા માટે જઈએ એટલે ખબર પડે શું થાય છે. આ માણસ એવું હોય ને, આ માણસ આ દર વખતે આ ખાઈ ખાઈને આ ડબ્બો આખો પતાવી દીધો હે, બરાબર? તું ખાધા પછી આખો દિવસ આજ ખાતી હોય ભાઈ? હે, કેમ
બહુ ભાવે મને.
પણ ખાવાનું આપતા નહીં
આપે હમણાં ખાધું નહીં તમારે સામે તો યાદ ભાવ,
તો ભાઈ તો શું લેવા આ ખા ખા કરે તું?
આજ ભાવે.
ગાડી હટ. બોલાય તો, બોલાય તો કઈ રીતે બોલાવો તું? બોલાય.
લાલુ
સાંભળી લીધું લે તારું.
નહીં સાંભળ, એ બિચારું ઊંઘાય છે. લે લાલુ, જો સાંભળ્યું ને?
હે, હવે રેવા દે તો મારું સાંભળ્યું.
લાલુ ઊભું થા.
હે, કૂતરું તારું નહીં સાંભળ્યું, તું અમને કે માણસો અમે લોકો તારું સાંભળીએ એમ. હા, પગ બગ ચૂટલી બુટલી ખણીશ નહીં, બરાબર? મોઢું આંખું એ મારે તારું બતાવી દઉં. હે,
તમે મારું વાંકું કરી નાખ્યું મોઢું, સીધું નહીં રાખતા
એવું તે તો મારી જિંદગી વાંકી કરી નાખી એનું કઈ નહીં.
તમે. નહીં કરી મારી.
તો ફાઇનલી ગાઈસ આપણે ઘોડો ખાઈ લીધો હોય, કેમ કે ફેમિલી વાળા જોડે ક્યારના પાછળ પડી ગયા હતા કે ભાઈ હાલ હાલ હાલ. મેં કીધું હારું ભાઈ વાંધો નહીં. આજે વાગી ગયા હતા 11:30 12 જેવું વાગી ગયું હતું. તો મેં કીધું કે હાલો તો ભાઈ આપણે બધા જતા આવીએ. અને આજે એટલો બધો થાકી ગયો હું, તમને ખબર જ છે કે હું કઈ કઈ જગ્યાએ ફર્યો, બરાબર? એટલે બીજું તો કંઈ કહેવું નહીં, કેમ કે અહીંયા ચોટીલા જઈને આવ્યા, પછી સારંગપુર ગયો 2-3, બરાબર? બહુ એટલે બહુ ધક્કા બી એટલા ખાધા ભાઈ, તડકો બી એટલો હતો ને બહુ જ થાકી ગયો. એટલે હવે આપણને સૂઈ જવાનો ટાઈમ હે. વાગ્યા હું તમને બતાવું, 11:47 થઈ. બસ તો હવે સુઈ જઈએ શાંતિથી. તને તારા ઘરે ઉતરવાનું ભેંસ હે બતાવો, હોટ બતાવો. રાક્ષસ, રાક્ષસ જેવી, રાક્ષસની છે, રાક્ષસની. મેં તો લોહી તો પીધું જ છે. હું જિંદગીમાં બધાનું લોહી પીવા માટે આવ્યો. જે મને કોઈ લોહી ના પીવડાવે ને હું એમને ખાઈ જઉં, આખો આખો કાચો ને કાચો ખાઈ જાઉં. જેમ કે હેમાલીને, એ મને ખાઈ જાય અમુક વાર તો. હરિયાળી જ હરિયાળી એ.
મને મૂકવા નહીં જતા.
ચલો હા, તમને મૂકવા જવું ને તને હું લાવે જ મારી જિંદગીમાં ખોટું નહીં. આરી બોલ કેટલી હજુ હશે ભાઈ, બોલ કેવું બોલવું એટલે. હવે મૂકી દઈએ ને આપણે સુઈ જઈએ. મળે જલ્દીથી આગળના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય Shri Ram. Love you all guys, take care, bye bye, good night. જય અમદાવાદ, જય ભારત, જય માતા કી, ભારત માતા કી જય. Bye bye.